ભારત જે દુનિયામાં સૌથી વધુ દૂધ ઉત્પન્ન કરે છે, તેને અમેરિકા પાસેથી નોનવેજ મિલ્ક લેવું શા માટે જરૂરી છે? આ મહત્વના મુદ્દા પર આપણે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. વિડીયોને લાઈક કરી દો, કમેન્ટમાં તમારો મત પણ આપો અને આવા જ અપડેટ મેળવવા માટે ગ્લોબલ Global Update Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહેલા વેપાર સંબંધો નવા ચરણમાં પ્રવેશી રહ્યા છે. બંને દેશો વચ્ચે નાણાં, ટેકનોલોજી, કૃષિ ક્ષેત્રે અનેક વાતચીતો થઈ રહી છે. પરંતુ એક મુદ્દો એવો છે જે જગ્યાએ તિરાડ પડી છે અને એ છે દૂધ અને ડેરીના ઉત્પાદન. અમેરિકા ભારત પાસે ઈચ્છે છે કે તેના ડેરી ઉત્પાદનો માટે ભારત પોતાનું બજાર ખુલ્લું રાખે. આમાં એવું દૂધ અને તેના ઉત્પાદનો છે જે પશુઓ પાસેથી મળે છે, તેમને માંસાહારી આહાર આપવામાં આવે છે. આવી ગાયો અને ભેંસોના અન્નમાં માંસ, માછલી, હાડકાનો ભૂકો અને અન્ય પ્રોટીન આપીને ઉછેરવામાં આવે છે, જેના કારણે એવું દૂધ સંપૂર્ણપણે શાકાહારી ગણાતું નથી. તેને નોનવેજ મિલ્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારત એક સંપૂર્ણ શાકાહારી બહુલ દેશ છે. અહીં ધર્મ, સંસ્કૃતિ અને જીવનશૈલીમાં દૂધનું સ્થાન વિશિષ્ટ છે. આવી સ્થિતિમાં નોનવેજ મિલ્કનો દેશમાં પ્રવેશ ચર્ચાસ્પદ બન્યો છે. ભારતની દલીલ એવી છે કે ભારતે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, મતલબ કે ડબલ્યુટીઓના નિયમો પ્રમાણે વેપારને પ્રવેશ આપવો જોઈએ. ડબલ્યુટીઓના નિયમ અનુસાર કોઈ પણ દેશ લાંબા સમય સુધી બહારના ઉત્પાદનો પર પ્રતિબંધ રાખી શકતો નથી. અમેરિકાનું કહેવું છે કે તેમની પાસે સારી ગુણવત્તાનું દૂધ છે અને તેને ભારત જેવા મોટા બજારમાં પ્રવેશ મળવો જોઈએ. પણ ભારતમાં શાકાહારી જીવનશૈલી અને સાંસ્કૃતિક મૂલ્યોનું એના કારણે આવું દૂધ વેચાતું નથી. મોટા ભાગના ભારતીય ગ્રાહકો માટે પશુઓને માંસાહારી આહાર આપીને મેળવેલ દૂધ અશુદ્ધ ગણાય છે. તેથી સરકારો ઉપર આ દૂધના આયાત સામે દબાણ આવે છે. બે હજાર પચીસ માટેની ટ્રેડ ડીલમાં અમેરિકા દૂધના મુદ્દાને મૂકી રહી છે. જો કે ભારતીય ઉદ્યોગ અને સામાજિક સંસ્થાઓ તેનો ખુલ્લો વિરોધ કરી રહી છે. તેમના મત પ્રમાણે આવા દૂધના આયાતથી ભારતીય ડેરી ઉદ્યોગને મોટા પાયે નુકસાન થઈ શકે છે. વિશ્વમાં ભારત સૌથી વધુ દૂધ ઉત્પાદિત કરતો દેશ છે. રોજબરોજ કરોડો લીટર દૂધ દેશના ખેડૂતો દ્વારા પેદા થાય છે અને દેશના લાખો દૂધાળા પશુપાલકો આ ઉદ્યોગ પર નિર્ભર રહે છે. ભારતનું દૂધ દેશી ગાય, ભેંસ પશુપાલન દ્વારા સ્વચ્છ રીતે પેદા થાય છે. આ દૂધને વિશ્વાસપૂર્વક લોકો પીવે છે. તેને ભક્તિ અને આરોગ્ય સાથે જોડાયેલી વસ્તુ તરીકે પણ જોવામાં આવે છે. આવી સ્થિતિમાં અમેરિકા પાસે આવતું નોનવેજ મિલ્ક સહેજે સ્વીકારવાનું શક્ય નથી. વિશેષ વાત તો એ છે કે ભારત પોતે જ દૂધમાં સ્વાવલંબન ધરાવે છે. દેશમાં દૂધનો સહેજ પણ અભાવ નથી અને આંતરિક જરૂરિયાતોથી વધુ ઉત્પાદન પણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં નોનવેજ દૂધ આવી સ્થિતિ વિશેષ વાત તો એ છે કે ભારત પોતે જ દૂધમાં સ્વાવલંબન ધરાવે છે. દેશમાં દૂધનો અભાવ નથી અને આંતરિક જરૂરિયાતોથી વધુ ઉત્પાદન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં નોનવેજ દૂધ આયાત કરવાનો મુદ્દો વિવાદ ઊભો કરે છે. આ મુદ્દો માત્ર વેપારનો નથી, પણ ભાવનાત્મક પણ છે. ભારતના મોટાભાગના લોકો દૂધને પવિત્ર ગણે છે. પશુને માતા સમાન માનવામાં આવે છે અને તેના દૂધને દિવ્યતાથી જોવામાં આવે છે. માટે નોનવેજ પ્રકારના દૂધનો આયાત કરવો માત્ર બજાર માટે જ નહીં, પણ સંસ્કૃતિ માટે પણ ખતરો છે. ઘણા ધાર્મિક સંગઠનો અને સંતોએ પણ આ આયાત સામે અવાજ ઉઠાવ્યો છે. તેઓ માને છે કે આ દૂધથી સમાજમાં અશાંતિ ફેલાઈ શકે છે. સાથે સાથે જો આવું દૂધ એકવાર બજારમાં પ્રવેશી જાય તો સામાન્ય ગ્રાહક સમજી શકે નહીં કે કયું દૂધ શાકાહારી છે અને કયું દૂધ માંસાહારી છે. આથી આ મુદ્દો માત્ર નીતિગત નહીં, પણ નૈતિક પણ બની જાય છે. ભારતના ડેરી ઉદ્યોગમાં લાખો નાના ખેડૂતો સંકળાયેલા છે. તેઓ માટે દૂધ વેચાણ આવકનો મુખ્ય સ્ત્રોત છે. અમેરિકાથી સસ્તું દૂધ આયાત થશે તો સ્થાનિક ઉત્પાદકોને માર્કેટમાંથી બહાર થવું પડી શકે છે. પશુપાલકોના મતે પશુપાલકોના મતે સરકાર જો આવી આયાતને મંજૂરી આપે તો તેઓને ઘણા નાણાકીય નુકસાનો સહન કરવા પડે. સરકારના સહકાર વગર નાના દૂધ ઉત્પાદકો સ્પર્ધામાં ટકી શકે નહીં. વિશેષ રૂપે દેશના પશુપાલન ઉદ્યોગ માટે આ વેપાર ડીલ ભવિષ્યમાં ખતરાની ઘંટી પણ સાબિત થઈ શકે છે. સ્થાનિક ઉત્પાદન ઘટશે, બજાર અમેરિકન ઉત્પાદનોમાં ભરાઈ જશે અને છેલ્લે ભારતીય આર્થિક તંત્ર ઉપર ભાર આવશે. અત્યારે દૂધના મુદ્દે બે દેશો વચ્ચે તંગ અવસ્થા છે. બંને પક્ષો પોતપોતાની દલીલોમાં અડગ છે. ટ્રેડ ડીલ માટે સરકારોએ ફરીથી મંચ ચર્ચા શરૂ કરી છે. જોકે સંકેત એવા છે, જો દૂધ મુદ્દે કોઈ નવું સમાધાન ન મળે તો આ ટ્રેડ ડીલ અટકી શકે છે. ભારત માટે આવું સમાધાન એવું હોવું જોઈએ જ્યાં ખેડૂતોના હિતો અને ભાવનાઓની બંનેની રક્ષા થાય. એવી પણ શક્યતા છે કે ભારત અમુક શરતો સાથે કોઈ મધ્યમ માર્ગ અપનાવે, મતલબ કે માત્ર વેજ ડેરી પ્રોડક્ટ્સની મંજૂરી આપે અથવા લેબલિંગ ફરજિયાત કરે. પણ આવું પણ હાલમાં ચર્ચા જન્માવે એવી પોઝિશનવાળું છે. આ મુદ્દો બતાવે છે કે ગ્લોબલ ટ્રેડ હવે માત્ર નફો અને માર્કેટની ચર્ચા નથી, સંસ્કૃતિ, ધાર્મિક ભાવનાઓ અને સ્થાનિક જીવનશૈલી પણ ધરાવે છે. ભારતમાં તે દૂધ એ પ્રોડક્ટથી વધુ છે એવી ભાવના છે. અમેરિકામાં આ એક નીતિગત વ્યાપાર છે, પણ ભારત માટે તે તેની પરંપરા, આરોગ્ય, અસ્તિત્વનો મુદ્દો છે. આવું થાય ત્યારે વેપાર અને સંસ્કૃતિ વચ્ચે સંતુલન સાધવું એ દરેક સરકાર માટે પડકાર બની જાય છે. ભારત આ ટ્રેડમાં ટ્રેડ ડીલમાં શું નિર્ણય લે તે આગામી મહિનાઓમાં સ્પષ્ટ થશે, પરંતુ એક નક્કી છે કે દેશની ધાર્મિક, સાંસ્કૃતિક અને આર્થિક હકીકતોને લીધે કોઈ નિર્ણય લેવો શક્ય નથી. જો તમને મારો આ વીડિયો અને મારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા વિવિધ ગ્રુપોમાં શેર કરી દેજો. આપે મારો વીડિયો અત્યાર સુધી જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર.